હાલે તું હેઠો ઉતર, હેઠો ઉતર.
જો બહુ આઘું છે.
જંગલ છે એમ કે.
આ બધું જંગલ છે. અમે જંગલમાં આવ્યા. વળતી કલર બધી બતાડશું. જંગલ છે. તો તમને જંગલ બધું બતાડી દીધું. હવે આમ જો આગળ કેળો છે ના થોડુંક જોતા આવીએ.
લે લે.
આ ઘડી કમ ઘડી મારા હાથમાં રાખીને પછી તમે હું બોલતો હતો. જો આનથી કેળો છે ના શિવલિંગ છે.
અહીંયા અહીંયા.
શિવલિંગ છે ના. તો હાલો આપણે અહીંયા આંટો મારતા આવીએ. જો અહીંયા ભગવાન છે. ભગવાને હાથ વાળ પકડેલા જો.
હા હા, અહીંયા છે.
જો કાંઈ ના, ખાલી કેડો છે ને આમાં જોઈ જેવું ના કાંઈ કે બહુ સારું ના. હાલો જો.
આ પાસે ખાણ છે.
કા કઈ બાત છે ખાણ?
અહીંયા ખાણ છે બાજુ.
ના પણ હલાય એવું કાં છે?
ઝાડ વાસણ દેખાય ને.
ભૂખ લાગી ને?
હા, એવું બીજા લે બેટી જા. હારો તો મસ્ત પોઝ આપજે. કે કક કક્કે ગમી કક્કે.
આપણે તો બહુ ઊંચા એવા આપણે ડુંગરા ઓલા દાદરા સુધી ડુંગરા ઉપર હોઈ આવ્યા. આપણે બહુ ઊંચા એવા, પછી પાછા આપણે થોડાક હેઠા આવ્યા. દાદરા ના છે અહીંયા એવા અહીંયા પાણા માથે બધે
જંગલ વીસમાં છે કે.
જંગલના વિસમાં એવા ને જંગલના વિસમાં એક મંદિર છે, આગળ દેતાડ્યું તમને. ને જંગલ તો આ મોટું બહુ મોટું છે પણ ના જવું.
આવ્યા. મસ્ત નજારો છે કે.
મસ્ત મજારો છે પણ ના અત્યારે પડું થાય છે એટલે જવાનું ના. એટલે આપણે અત્યારે બધે જવાનું છે. આપણે બધું બતાડી દઈએ. પછી આપણે ઘરનો બધો બ્લોક ભરે કરશો. પછી આપણે બંધ કરવાનો બ્લોગ આવશે.
યા યા.
અત્યારે આપણે દોડીએ, આપણે ગાવ બહુ જવું જોઈએ. હાલો.
મમ્મી વહીએ એવા ના કાંઈ ના.
જોઈ લો ડુંગરા એટલું શું ગયા એટલે સીડા અમે બધા ડુંગરા વિશ્વ વિશ્વ જંગલને વિશ્વ વિશ્વ આવ્યા અમારે. અજગર મિલ્યું તું પૂછો કા.
હા, ના કાંઈ નથી.
હા, દવા વાળો માવો ખાવો હોય તો કોઈને તો માવો ખાવો. હાલો ના, ભૂખ લાગી છે. હા હા,
તો અહીંયા
ફોટો બીજાના ફોનમાં પાડો.
આ મંદિર આવે ને એમ પડે.
તમને જો વાડી છે, વાડી ના આપણે કઈ બસ આ ઓલું છે તુલસી શ્યામ. હું તો પહેલી વખત ધાર્યું શિવલિંગ પાસે જવું તો જઈ. આપણું શિવલિંગ જોવાનું નતું, શિવલિંગ.
ના નથી. ના કાંઈ શિવલિંગ. પેલા વિડીયો ઉતરતો હો કેલા
કઈ
મેં મન તો નથી લાગતું એ ઉતરો. જોઈ લે તો એક કટ કરીને જોઈ લે, સ્કીપ કરીને જોઈ લે.
કઈ વિડીયો હવે નો થાય, હવે સારું કરવું. હવે આગળ પાછા મળીએ આપણે, ઘડીક બંધ કરીએ 2 મિનિટ.
થોડી વાર અમે બ્રેક લઈશ.